નમસ્કાર મિત્રો, Halvad no Dhabkar platform પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હળવદ તાલુકાના ખેતડી ગામથી નાળધ્રી જવાના રસ્તા પર વચમાં એક પુલિયા બેઠા નાલા જેવું એક કામ ચાલી રહ્યું છે, જેમાં આજે બપોરના સમયે ખેતડી ગામથી નીકળેલી કાર જે નાળધ્રી જઈ રહી હતી તે એ પુલિયામાં ખાબકી છે. પુલિયામાં પાણી ભર્યું હતું. જોકે સદનસીબે અંદર બેઠેલા તમામ લોકોનો જે આબદ બચાવ થયો છે, પરંતુ ત્યાંના કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે ક્યાંય એવો અડેકાણ નથી રાખેલવામાં આવ્યું કે ક્યાં. જો આવો બનાવ અગાઉ આપણે જોવા જઈએ તો જે ચિત્રોડી ગામથી આગળ જે બનાવ બન્યો હતો, એક જ પરિવારના ત્રણ લોકો જે એમાં મોતને ભેટ્યા હતા. ત્યારે અહીં લોકોનો એક માંગ છે કે ક્યાંક આગળ થોડુંક ડાયવર્ઝનનું એક બોર્ડ મારે, એક જ્યાં પુલનું કામ ચાલે છે ત્યાં મારે તો લોકોને ખ્યાલ આવે. જોવી વિડીયો આજે બપોરના સમયે જે કાર ખાબકી હતી તેનો વિડીયો જોવી કે કયા પ્રકારે અંદર કાર ઉતરી ગઈ છે.